EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
અમદાવાદથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. અમદાવાદ સમર્પણ સેવા ટ્રસ્ટ દ્વારા આયોજીત ભારતીય બંધારણ દિનની ઉજવણી 26th November 1949. ભારતના તમામ ભારતીયોને બંધારણ દિવસની ખૂબ ખૂબ શુભકામના. તમામ તકલીફ અને સમસ્યાઓનું સમાધાન એટલે ભારતનું બંધારણ. જય ભીમ. ડી.એસ.પરમાર, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, અમદાવાદ.
થયા છીએ. આજ રોજ બંધારણ દિવસ હોવાથી, 26 નવેમ્બર બંધારણ દિવસ હોવાથી આપને અને આપણી સમાજના એસસી, એસટી, ઓબીસી સમાજને સર્વેને બંધારણ દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. સમર્પણ સેવા ટ્રસ્ટના પ્રમુખ તરીકે હું આપ સૌને અપીલ કરું છું કે બંધારણ, જેમ બેને કહ્યું કે બંધારણ ખાલી રાખવાથી બી કંઈ ફરક નહીં પડે. એને વાંચો, એને અનુકરણમાં લઈશું ત્યારે જ બંધારણ સાચા અર્થમાં બાબા સાહેબનું બંધારણ લખેલું આપણા સમાજ માટે સાર્થક થશે. બાકી જ્ઞાન તો ચોપડીમાં હોય જ છે, પણ જ્યાં સુધી આપણે એનું અનુકરણ નહીં કરીએ, એને વાંચીશું નહીં, એને આપણા જીવનની અંદર ઉતારીશું નહીં, ત્યાં સુધી એ કંઈ કામનું નથી. અને બાબા સાહેબ પણ આ જ કહી ગયા છે કે બંધારણ તમે લખી દીધું છે અને બંધારણમાં તમને બધાને હક પણ અમે એવા જ અપાય છે કે કોઈને ના ઇન્સાફી ના થાય. પણ બંધારણમાં લોકોને આપણી સમાજને જે ઇન્ટરેસ્ટ હોવો જોઈએ એ છે નહીં. અને બાબા સાહેબે જે આપણને હકના અધિકારો અપાય છે એનાથી આપણે હજુ ને હજુ દૂરના દૂર છીએ અને વંચિત છીએ. એટલે નવી જનરેશનને બી મારો એવો મેસેજ છે કે બંધારણ વાંચો અને બંધારણની અનુસરીને પોતાના હક અને અધિકાર માટે લડો. જય ભીમ, જય ભારત.